પોરબંદરમાં ગઈકાલે બપોર બાદ ત્રણ કલાકમાં ત્રણ જગ્યાએ આગ લાગવાના બનાવો બન્યા હતા, જેથી ફાયર જવાનોએ તેને બુઝાવવાની કામગીરી માટે સતત દોડધામ કરી હતી. પોરબંદરના રતનપર અને ઓડદર વચ્ચે આવેલા ઝુરીઓના વિસ્તારમાં વધુ એક વખત વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી અને જોત જોતામાં આ આગના લબકારા ચારે બાજુ ફેલાઈ ગયા હતા. અંદાજે અડધો કિલોમીટરના એરિયામાં આ આગ પ્રસરી રહી હતી. આથી porbandar ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર જવાનો ફાયર ફાઇટર લઈને તાત્કાલિક પહોંચી ગયા હતા અને કલાકો સુધી પાણીનો એક ધારો મારો ચલાવીને આ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. એ દરમિયાન વિશાળ સંખ્યામાં વૃક્ષોનો સોથ વળી ગયો હતો, જેને કારણે અસંખ્ય પક્ષીઓ અને તેના બચ્ચા સહિત ઈંડા જીવતા ભૂંજાઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં પણ વારંવાર આગ લગાડવામાં આવે છે અને આગ લાગતા મોટા પ્રમાણમાં વન્ય સૃષ્ટિને નુકસાન થઈ રહ્યું છે. તેમ છતાં આ આગ લગાડનાર કોણ છે તે અંગે ક્યારેય માહિતી બહાર આવતી નથી. તો બીજી તરફ સુભાષનગર વિસ્તારમાં પણ ઝાડી ઝાખરામાં આગ ભભૂકી ઉઠી હતી અને porbandar ફાયર બ્રિગેડના જવાનોએ ત્યાં પણ મહા મહેનતે આગ પર કાબુ મેળવ્યો હતો અને વધુ આગને ફેલાતી અટકાવી હતી. આ ઉપરાંત છાયા ચોકી પાસે આવેલી નાસ્તાની અને ફાસ્ટફૂડની હોટલમાં આગ લાગતા રાત્રિના સમયે ફાયર જવાનો તાત્કાલિક પહોંચી ગયા હતા અને આગને વધુ ફેલાતી અટકાવીને પાણીનો મારો ચલાવી તેને કાબૂમાં લીધી હતી.
મારું નામ છે Rajiv Gohil, in-charge station fire officer, Porbandar. કાલ બપોર પછીના અરસામાં પોરબંદરની અંદર ત્રણ આગના બનાવ બનેલા હતા, જેમાં પ્રથમ બનાવ જુરી વિસ્તાર રતનપર રોડ ઉપર લાગ્યો હતો, જેમાં બે ગાડી ફાયર દ્વારા ચાલીસ હજાર લીટર પાણી મારી ચલાવી અને આગ કાબૂમાં લીધેલી હતી. જે ઝાડી ઝાખરા અને હર વખતે જ્યાં બનાવ બનતા તે જ વિસ્તારમાં આગ લાગેલી હતી રતનપુરમાં, જ્યાં પશુ પક્ષીઓના માળાને સામાન્ય નુકસાન થયેલું હતું અને બેથી ત્રણ વીઘાની અંદર આગ પસરેલી હતી, જે ફાયર ટીમ દ્વારા કાબૂમાં લીધેલી હતી. અને બીજા બનાવમાં સુભાષનગર પાસે ખોડિયાર મંદિરની બાજુમાં જે ખુલ્લો પ્લોટ આવેલો છે ઝાડી ઝાખરાઓ, તેમાં આગ લાગેલી હતી. તો ફાયર ટીમ દ્વારા ત્યાં પણ ઘટના સ્થળ પર તાત્કાલિક પહોંચી અને આગ પર કાબૂ મેળવેલો હતો. ત્યાં એક કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવેલી હતી. જે બાજુમાં રહેલી બોટોમાં આગ પહોંચતા પણ ફાયર ટીમ દ્વારા અટકાવેલી હતી. અને ત્રીજા બનાવની અંદર છાયા ચોકી વિસ્તારમાં જે તક્ષશિલા કોમ્પ્લેક્સ આવેલ છે, ત્યાં ઢોસા હાઉસ નીચે એક ખાણીપીણીની દુકાન છે, તેમાં આગ લાગેલી હતી, જે શોર્ટ સર્કિટના કારણે ઓવનની અંદર આગ લાગેલી, જે ઓવન ફાયર ટીમ દ્વારા વાયર કટિંગ કરી અને ઓવન બહાર કાઢીને મોટી નુકસાની થતાં અટકાવેલી હતી. આ તમામ બનાવ કાલ બપોરના છ થી આઠ નવની વચ્ચે બનેલા હતા અને ફાયર ટીમ દ્વારા સતત કાર્યશીલ રહી અને તમામ આગ પર કાબુ મેળવ્યો, કોઈ મોટી જાનહાનિ થયેલી નથી.
આમ ફાયર બ્રિગેડના જવાનોએ ગઈકાલે ત્રણ કલાકમાં ત્રણ જગ્યાએ આગ પર કાબુ મેળવ્યો હતો અને સતત દોડધામ ચાલુ રહી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.